જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર અંદરલાઇટમાં મિત્રો લઈને આવે છે. મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ. ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર. મિત્રો, કલાકની વાત કરીએ તો બે હજાર કલાક ચાલેલું, કંપની ટાયર સાઠ ટકા લાગેલા, તેરસો અઠ્યાવીસના. ટ્રેક્ટર ખૂબ સારું. મિત્રો, તમે કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માંગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર હાઈવે રોડ વાળાની રૂબરૂ મુલાકાત લો. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ચૌદ પ્રમાણે ટ્રેક્ટર ખૂબ સારું, બે હજાર કલાક ચાલેલું.